મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે જિલ્લાના ચેરપુંજ તરીકે ઓળખાતા વનક્ષેત્ર ઉમરવાડા તાલુકામાં આબ ફાટ્યું હતું. જી હા મિત્રો, માત્ર ચાર કલાકમાં ચૌદ ઇંચ ધોધમાર વરસાદની નદી નાળા છલકાયા હતા. જ્યારે સવારે આઠથી દસ વાગ્યામાં બે કલાક અધધ દસ ઇંચ પાણી પડતા ઉમરવાડા અને માંડવી તાલુકામાં સોળ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, બપોર પછી પાણી ઓરસતા ઘણા રસ્તાઓને તાજી સામે આવી હતી. ઘણા રસ્તામાં પાંચ ફૂટથી વધુ પાણી વહી રહ્યા હતા. જી હા મિત્રો, વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવીએ તો સુરત જિલ્લાના ચેરપુંજી કહેવાતા વનક્ષેત્ર ઉમરવાડા તાલુકામાં ફાટતા ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ ઝીકતા નદી નાળા છલકાયા હતા, સાથે પાણી પાણી થઈ ગયું હતું. જ્યારે સવારે છ થી આઠ વાગ્યામાં બે કલાકમાં ચાર ઇંચ પાણી પડતા બાદ આઠથી દસ વાગ્યામાં બે કલાકમાં અધધ દસ ઇંચ વરસાદ ખાબકાઈ ગયો હતો. જી હા મિત્રો, જેના કારણે નદી નાળાઓ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગો પંચાયત વિભાગ હસ્તકના એકથી એક બીજા ગામને જોડાતા સોળ રસ્તાઓ ઓવર ટોપિંગ થતાં જોજેક ઓવરસ્ટિંગના કારણે બંધ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.